આ જોજો આ ડૂસો આ ખાઈ માલ. તો તમે નોકરિયાતના તમે સડાવો કે એના એટલી નોકરીમાં એટલા પૈસા આવે, એટલું આવે, તો અમને શું મળે આમાં? તો ખેડૂત એમને મરી જવાના છે ને ઉથમે માથે ઢળાઈ ઢળાઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું નવા વિડીયોમાં. મિત્રો, હમણાં જ આપણે તાજેતરમાં જે માવઠું આવેલું, આ માવઠાએ ખેડૂતની નુકસાની જોવો મિત્રો. જોઈ લો આ માંડવી પાત્રા, આ માલને ખાવાનો ડૂસો પણ બગાડી નાખ્યો મિત્રો, જોઈ શકો છો. આમાં ખેડૂતના હાથમાં મોલ તો નહીં આવે, પણ મિત્રો માલનો ડૂસો પણ ખવડાવવાનો રહ્યો નથી, બધો બગડી ગયો. જોઈ શકો છો તમે વિડીયોની અંદર. હવે આપણે સરકારશ્રીને એટલું કહેવાનું કે ખેડૂતના દેવા માફ કરે અને કંઈક સહાય કરે, જેથી કરીને હવે શિયાળુ પીઠ લઈ શકે અને કંઈક ખેડૂત બેઠા થઈ શકે. આ જુઓ મિત્રો, આ ડૂસો હાવ ખરાબ થઈ ગયો છે. અને આપણે જાણીએ ખેડૂતને પૂછીએ બેનને, માંડવી વિશે શું તમે કહો છો? મિત્રો, આ ખેડૂતની બેનની વેદના જો તમે સાંભળો તમે.
આ જોજો આ ડૂસો આ ખાઈ માલ. તો તમે નોકરિયાતના તમે સડાવો કે એના એટલી નોકરીમાં એટલા પૈસા આવે, એટલું આવે, તો અમને શું મળે આમાં? તો ખેડૂત એમને મરી જવાના છે ને ઉથમે માથે ઢળાઈ ઢળાઈ. એને કઈ લાભ? કંઈક વિચાર કરો, વિચાર ભાજપ કંઈક કરો, વડી લાવ. અટાણે હુના એવડા ભાવ, અમારી માંડવીના ભાવ નમરે તો જાય ક્યાં ખેડૂત? તો વિચાર કરજો. જ્યાં જોઈને મીટિંગો કરીને બેઠા હોય, જ્યાં હોય ને મીટિંગો, તો આ ખેડૂત માથે જ આવે મીટિંગો, સરકાર માથે નથી આવતું કોઈ. વિચાર કરો જોઈએ.
આ ખેડૂત માથે સરકાર, સરકાર માથે ખેડૂત નથી જીવતી, સરકાર ખેડૂતના આધારે જીવે છે મિત્રો.
એને જ આધારે જીવે ને. આ ડુંગરને પાહી એવડું એની તંબુ તાણ્યું તો કરોડો મોઢે ન્યા વાપરી નાખો તમે, પણ ગરીબને ક્યાંક તમે ધ્યાન દ્યો. અમે એમ કહીએ તો આ દીકરીઓને દેવા હું ના વહુને દેવા, તો અમે શું કરી? કેમ અમારે એમાંથી લેવું હુનું? એ હોમણ માંડવી જાય ને તો એક તોલું નથી આવતું અમારે હુનું. વિચાર કરો.
બધી બગડી ગઈ, માલનો ડૂસોય નથી રહ્યો. તો સરકાર છે, કોંગ્રેસ હતી તો અહીંયા અમને સહાય આપતી, પણ આ ભાજપ આવી હતી કઈ કોઈ સહાય નથી આપી. તો શું કરવું અમારે? તમને દયાજીરી છે નહીં. જ્યાં હોય ત્યાં પરબાર કે વા મીટિંગ છે, વા મીટિંગ છે. ખેડૂત જાય ક્યાં પછી? એવડા ભાવ તમે ચડાવ્યો ને અમારે માંડવીના ભાવ નમરે તો શું કરું? જરીક વિચાર કરાય તમારાથી એ.
જો મિત્રો, આ ખેડૂતની દીકરીની એક વેદના સાંભળો તમે.
તો હવે આ ખેડૂતને આમાં રહ્યું શું ખાવા જેવું? કંઈક વિચાર કરજો હવે લાંબોથી. ભાજપ ભાજપ રોગા કરો તી. કોંગ્રેસે બહુ જ સાથ દીધો હતો, પણ હવે ભાજપ જ નથી દેતી.
તો મિત્રો, આમાં સરકારશ્રીને આપણે એટલું કહેવાનું કે આમાં ખેડૂતને કંઈક સહાય કરે અને દેવા માફ કરે, અને સરકાર કંઈક સહાય કરે તો આમાં શિયાળુ પીત લઈ શકે અને ખેડૂત બેઠા થઈ શકે. ને આ તમે જો, માલનું ખવડાવવાનો પણ દુસો નથી રહ્યો મિત્રો. આ વિડીયો સરકાર સુધી પહોંચાડો, શેર કરો આ વિડીયાને અને ખેડૂતને કંઈક સહાય કરે આમાં. મારું સરકારને એટલું કહેવાનું. જય જવાન, જય કિસાન. મિત્રો, તમે જોઈ શકો છો આ 10 વીઘાનું ખેતર 4 કલાકમાં મિત્રો ભૈડાઈ ગયા છે થ્રેસરમાં. જો હલરમાં આ કામ ખૂટે નહીં મિત્રો, 2 દી કે 3 દી હલર હાલે ત્યારે આ 10 વીઘાનું આપણે માંડવી કાઢી શકીએ. અને જો આ થ્રેસર હાલે છે, આપણે એમાં 9 વીઘાની માંડવી મગફળી છે, આજે 4 કલાકમાં નીકળી જાય મિત્રો. ડાયરેક્ટ પાથરાવ મિત્રો ટ્રેક્ટરમાં. ચાલુ થ્રેસરે આપણે પાથરા ડાયરેક્ટ આપણે જવા દઈએ. જો આ રામદેવ આમથી જો આવે છે. આપણે હવે બીજો પાથરો લેવા જાય. મિત્રો, અત્યારે મજૂર જતા નથી એટલે હાથે પાથરા આપણે ડાયરેક્ટ ત્યાં થેસરમાં નાખવા જાય. થેસર ચાલુ છે, એમાં નાખવા જાય પાથરા આપણે. જો મિત્રો, આ ડૂસો ડૂસો કાળો થઈ ગયો, માલ કેમ ખાય જો. એવો ડૂસો કાળો થઈ ગયો. હવે આ માલ કઈ ખાય આ ડૂસો કોઈ વાતે સારો માલ બિસાડે દુઃખી થઈ જાય, હેરાન થઈ જાય. પણ અમારું તો ઠીક છે, અને આ ખેડૂતને આ ડૂસો જોવો તમે, આ ડૂસો જોવો, આ માલને કામ નહીં લાગે, આ ખાતરમાં નાખવાનું થાય. આ માહિતી જોવો, આમ જો માહિતી સારી પડી. એટલા ભર્યા છે, એટલા ભર્યા હવે કલાકમાં તો આ ભરીએ નીકળી જાય મિત્રો. જો આ ઠેસર હાલે છે, દેખાય તમને? એટલા ભર્યા રહ્યા છે હવે, આ ટૂંક સમયમાં જ નીકળી જાય મિત્રો. હજી આપણે અહીં બાજુમાં લીલી માંડવી હો મિત્રો, મગફળી ઊભી જ છે. જઈ રહી આ બાજુમાં મગફળી ઊભી જ છે, હજી ઓરા ખાવા માટે કામ લાગે, રાખી છે એ માટે. જો એટલા ખૂણામાં પાથરા રહ્યા છે મિત્રો. અહીંયા ઓલા ભાઈ રામદેવભાઈ ની બધા આ જો ભરિયા બનાવે.
હું છે રામદેવભાઈ મોજમાં કાઢી નાખ્યો પણ તમે હે? તો મિત્રો હવે આપણે બે શિયાર ભર્યા રહ્યા. જો આપણે 2 વાગે ચાલુ કર્યું હતું, એટલું રહ્યું. આવું છે ખેડૂતનું કામ. અને મિત્રો આ ભાઈ જે આગાહી કરે ને એ હાચી જ પડે છે એમ. આ ભાઈ આગાહી કરે ને એકદમ હાચી પડે. કેમ કે દર વર્ષે આ ભાઈ છે ને ભાગ્યું વાવતો અને માંડવી વાવતો. અવાર આ ભાઈને ખબર પડી ગઈ તો માંડવી વાવી જ નહીં, કેમ કે એને ખબર હતી કે વરસાદ થવાનો છે આ વખતે, કમોસમી વરસાદ એમ માવઠું થવાનું છે, એ ભાઈને ખબર હતી. જા ભાઈ. અને હજી પણ આ ભાઈ આગાહી કરે છે. શું ભાઈ છે આગાહી પાછી?
પાછી છે 30 તારીખ પછી.
30 તારીખ પછી. મિત્રો 30 તારીખ પછી આ ભાઈ આગાહી કરે છે પાછી, અને આ ભાઈની આગાહી હાસી પડે એમ. 30 તારીખ પછી વરસાદ થવાનો છે કે?
હા, થવાનો જોઈએ ને.
ધ્યાન દોરજો થોડીક. મિત્રો રામદેવજો ભાઈ આ પડસા આજે આમાં છે ક્યાંક ક્યાંક, આમાં ક્યાંક ક્યાંક પડસા છે એ જો વીણે છે. માણા ખરેખર આવા જ જોઈએ. એક પડસું તો આમ જો કે જોવા ના ચડે મિત્રો. આમાં બધા પડસા છે ને જે આ રીતના. એ રામદેવ અહીંયા પડ્યા હો, અહીંયા અહીંયા પડ્યા હે ભાઈ. અને મિત્રો બગલા જીવડા ખાય છે. એક બગલાને તો જો પગમાં દોરો સલવાઈ ગયો મિત્રો, પણ આપણે હાથમાં ના આવે, નકર કાઢી નાખીએ. આ બગલામાં મિત્રો જો એના પગમાં છે ને દોરો અટવાઈ ગયો, હવે હાથમાં આવે નહીં, નકર આપણે એના પગમાંથી દોરો જે ઘૂસશે એ કાઢી નાખી, હાથમાં ના આવે. અને ઓલો ભાઈ રામદેવ જો ઓલો પડસા વીણતો જાય બધે ઠેસર ઢારો જાય છે. જોયા રાખજો મિત્રો વિડીયોમાં હે ને છેલ્લે સુધી જોજો. આ રામદેવભાઈ શું કરે જો, હાથમાં હારાથો છે અને હાથમાં પડસા વીણતો જાય છે ભાઈ. ઓ ભાઈ ઊભા તો રહ્યો, ઊભા રહ્યો, અમારે આવું હે. ઓ રામદેવભાઈ ઊભા રહ્યો. માંડવીને પાથરા નીકળી ગયા છે મિત્રો. હવે કાંધું અને ભૂકો ઓરી દઈએ.
જોજો, હમણાં રામદેવમાં નાખ્યો ફાટ, જોયો ને? ક્યાં છે પુગાડી દીધી ફાટ એ રામદેવ ભાઈ મૂકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને હવે મળીશું આપણે એક નવા બ્લોગમાં.